ચાલો જોઈએ આજનું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિફળ. આજે દિવસ આનંદદાયક, સફળતા આપનારો રહેશે. પ્રભાવશાળી લોકો સાથે વાતચીત ખૂબ જ સકારાત્મક રહેશે. કોઈ પણ લક્ષ્ય હાંસલ કરવામાં ભાઈઓનો પણ સહારો સારો સહયોગ મળશે. વિદ્યાર્થીઓને તેમની મહેનતનું મનપસંદ પરિણામ મળશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. ક્યાંક ફસાયેલા પૈસા પાછા મળવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પાછલી કેટલીક ભૂલોમાંથી શીખીને તમે તમારી કાર્યપ્રણાલીમાં કેટલાક પરિવર્તન લાવશો, જે ઉત્તમ રહેશે. યુવાનોને કરિયર સંબંધિત કોઈ પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ મળશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. આજનું ગ્રહ ગોચર અનુકૂળ સ્થિતિ બનાવી રહ્યું છે. પોતાની છુપાયેલી પ્રતિભાને ઓળખો અને યોગ્ય દિશામાં લગાવો, નિશ્ચિત જ તમને સફળતા મળશે. ભાવનાત્મક રૂપથી તમે મજબૂત રહેશો તથા ઘર, પરિવાર અને વ્યવસાયમાં યોગ્ય તાલમેલ જાળવી રાખશો. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. આજે કોઈ અટકેલું કામ અચાનક જ બની શકે છે, જેના કારણે વિજય હાંસલ કરવા જેવી લાગણી રહેશે. સામાજિક અને ધાર્મિક ગતિવિધિઓ તરફ તમારો ઝુકાવ વધશે. ઉધાર આપેલા પૈસાની વસૂલી કરવા માટે સમય પક્ષમાં છે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. ધાર્મિક તથા આધ્યાત્મિક ગતિવિધિઓ પ્રત્યે તમારી રુચિ તમારા વ્યવહારને વધુ સકારાત્મક બનાવશે. મીડિયા તથા માર્કેટિંગ સંબંધિત જાણકારી વધુ વધારો, તેનાથી તમને તમારા કાર્યો પ્રત્યે નવી દિશા મળી શકે છે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. ઘરમાં શાંતિપૂર્ણ માહોલ રહેશે. દૈનિક ગતિવિધિઓને પૂરી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારી સકારાત્મક વિચારસરણી તમને કોઈ સફળતા આપવાના અપાવનારી છે. કોઈ માંગલિક સમારોહમાં સામેલ થવાનું નિમંત્રણ પણ મળશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. તમારી સશક્ત કાર્યપ્રણાલીથી શ્રેષ્ઠ પરિણામ હાંસલ થશે. આર્થિક મામલામાં યોગ્ય પ્રકારથી નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં સક્ષમ રહેશો. યુવા વર્ગને પોતાની મહેનતને અનુરૂપ શુભ પરિણામ હાંસલ થશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. વૃશ્ચિક રાશિના લોકો માટે શ્રેષ્ઠ સ્થિતિ સાબિત બનેલી છે. આર્થિક યોજનાઓ પણ સફળ થશે. તમારા મગજમાં નવી નવી યોજનાઓ ઉત્પન્ન થશે, જે ઘર તથા વ્યવસાય બંને માટે યોગ્ય સાબિત થશે. વિદેશ જવા માટે ઉત્સુક લોકોને ખુશખબરી મળશે.
જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. ઉત્તમ ગ્રહ સ્થિતિ બની રહી છે. ઘણા સમય પછી કોઈ સમસ્યાનું નિવારણ થવાથી આનંદિત મહેસૂસ કરશો. ઘરમાં વ્યવસ્થા જાળવી રાખવાની કોશિશ કામયાબ રહેશે. નજીકના સંબંધીઓ સાથે પારિવારિક મેલ મિલાપ થશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. નવી યોજનાઓ શરૂ કરવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. આ સમયે તમારું કોઈ અટકેલું વ્યક્તિગત કાર્ય કોઈ રાજનૈતિક વ્યક્તિની સહાયતાથી હલ થઈ શકે છે. પોતાના વ્યક્તિત્વને વધુ સારું બનાવવા માટે કરાયેલા પ્રયાસોમાં સાર્થકતા મળશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. વ્યવસ્થિત દિનચર્યા રહેશે. પારિવારિક તથા વ્યાવસાયિક ગતિવિધિઓમાં સંતુલિત જાળવી રાખવાથી યોગ્ય વ્યવસ્થા બની રહેશે. વિદ્યાર્થીઓ તથા યુવાનોને પોતાના અભ્યાસ અને કરિયર પ્રત્યે એકાગ્રતા રાખવાથી યોગ્ય પરિણામ મળશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. કેટલાક ખાસ મામલા તમારી સમજણ અને મહેનતથી સુલઝી શકે છે. ઘણી શ્રેષ્ઠ જાણકારીઓ હાંસલ થશે અને તેનાથી તમારું વ્યક્તિત્વ પણ નિખરશે. મહિલાઓ માટે સમય અનુકૂળ છે. પારિવારિક તથા વ્યાવસાયિક ક્ષેત્રોમાં તેમનો યોગ્ય તાલમેલ રહેશે.